મોડાસાના બામણવાડમાં ખેતરોમાં પાણી ભરાયા છે. અરવલ્લીના મોડાસામાં પણ પાણી ભરાયા. 10 વીઘા જમીનમાં મગફળી અને સોયાબીનનો પાક પાણીમાં ગરકાવ થયો. રેલવે વિભાગની બેદરકારીના કારણે પાણી ભરાયા હોવાનો સ્થાનિકોનો, ખેડૂતોનો આરોપ છે. મોડાસા ટીંટોઈ નવીન રેલવે લાઇનનું કામ ચાલી રહ્યું છે, જેના પરિણામે ખેતરોમાં પાણી ભરાયાનો ખેડૂતોનો આરોપ.
અરવલ્લી જિલ્લામાં 2 દિવસે જે વરસાદ પડ્યો તેના કારણે ખેડૂતોના ખેતરો જળબંબાકાર થયા છે. હાલ આપણે બામણવાડ ગામ નજીકના જે ખેતરની અંદર છીએ. અહીં રેલવે વિભાગની જે બેદરકારીના કારણે ખેડૂતોના ખેતરની અંદર ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. અહીં જે મોડાસા અને ટીંટોઈ વચ્ચે જે નવીન રેલવે લાઇનનું જે કામ શરૂ છે તેના કારણે જે ગરનાળું મૂકવામાં નથી આવ્યું રેલવે વિભાગ દ્વારા, તેના કારણે જે પાણી છે તે ખેડૂતોના ખેતરમાં ઘૂસી ગયા છે. હાલ આપણે આ જે બામણવાડના જે ખેડૂતોના ખેતરની અંદર છીએ. આજે 10 વીઘા ઉપરાંતના જે આજે રેલવે વિભાગની નજીક જે ખેતરો આવેલા છે તે પાણીમાં ગરકાવ થયા છે. ખેડૂતોએ મોંઘાના ભાવના જે બિયારણો લાવી મગફળી, સોયાબીન સહિતનો જે પાકનું જે વાવેતર કર્યું હતું, હવે થોડા સમયમાં પાક લેવાની તૈયારી હતી, પણ આ જે વરસાદ આવ્યો અને રેલવે વિભાગની બેદરકારીના કારણે હાલ જે ખેડૂતોના ખેતરો છે તે પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે તંત્ર દ્વારા સર્વે કરવામાં આવે, તેમજ તંત્ર દ્વારા આ જે રેલવે વિભાગ દ્વારા જે પાણીનું જે યોગ્ય જે ગરનાળું છે તે નાખવામાં આવે તે ખેડૂતો માંગ કરી રહ્યા છે. દેવાંગ ચૌધરી, ABP Asmita, Aravalli.
વાવેતરમાંની અમે બિયારણ વાવ્યું છે, બિયારણ જેટલી મગફળી થઈ નથી મારે. અને અત્યારે હાલે એટલું પાણી ભરાયેલ છે, આપ રૂબરૂ જોઈ રહ્યા છો કે ટીચર સામું પાણી ભરાયેલું છે. અમે 10 વખત રજૂઆત કરી, લાઈન વરસાદના મજૂર લઈને આવું છે અને વરસાદ પડી જાય એટલે પાછા જતા રહેશે. આવું 4 વખતથી આવું કરવા માટે છે. અમારે તો આ સાલે ખેતીનો પાક છે નિષ્ફળ ગયો સાહેબ.
પણ રેલવે વિભાગની એટલી બેદરકારી છે, ચોમાસામાં કોમ કરવા આવે છે, વરસાદ પડે એટલે ઉનાળામાં લેર કરી છે. આજે મારા ગામના ખેડૂતો બધા પાણી ભરાઈ ગયું છે ખેતરમાં, બધા દુઃખી છે. યુવાને વ્યાજ પૈસા લઈને બિયારણ લાવે છે. આજે બધો પાક ફેલ જાય છે. સરકારને વિનંતી છે કે ખેડૂતોનું ટોટલી ખેડૂતોનું બધું પાક નુકસાન થયું છે એ મળવું જ જોઈએ.